સાબરકાંઠાના હિંમતનગરમાં બાળકીના અપહરણના મામલે ગ્રામ્ય પોલીસ ચોંકાવનારી કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે અપહરણ કરનાર દંપતી સહિત બાળકીના માતા પિતાની પણ અટકાયત કરવામાં આવી છે. માહિતી મુજબ સંતાન વિનાના દંપતીએ માત્ર દસ હજાર રૂપિયામાં બાળકી માંગી હતી, પરંતુ બાદમાં પચાસ હજાર રૂપિયાની માંગણી થતા હિંમતનગર આરટીઓ સર્કલ નજીકથી બાઇક પર બાળકીનું અપહરણ કરવામાં આવ્યું હતું. આ ઘટનાની જાણ થતાં જિલ્લા પોલીસની વિવિધ ટીમો તપાસમાં લાગી ગઈ હતી. આ તપાસ દરમિયાન બાળકીના માતા પિતાની કડક પૂછપરછ કરાતા તેઓએ આખી ઘટના સ્વીકારી લીધી હતી. અપહરણ કરનાર દંપતી ખેડા જિલ્લાના તખતપુરા ગામના હોવાનું સામે આવ્યું હતું, જ્યારે બાળકીના વેચાણમાં સંડોવાયેલા અન્ય આરોપીઓ હિંમતનગરના ગઢા ગામમાં ધોબી કામ કરતા હોવાનું જાણવા મળ્યું હતું. હાલ પોલીસે તમામ આરોપીઓને કાબૂમાં લઈ વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. સાબરકાંઠાના હિંમતનગરમાં બાળકીના અપહરણનો ચોંકાવનારો ખુલાસો થયો છે. સંતાન વિનાના દંપતીએ દસ હજાર માંગી બાળકીની કિંમત પચાસ હજારની વધુ વધતા કરવામાં આવ્યો હતો. બાળકીનું અપહરણ કરાતા બાળકીના માતા પિતા સહિત દંપતી ઝડપાયા છે. ગ્રામ્ય પોલીસની કાર્યવાહી બાદ તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે. સાબરકાંઠા જિલ્લામાં બાળકીના માતા પિતા સહિત દંપતીની પોલીસે ઝડપાયત કરી છે. સાબરકાંઠાના હિંમતનગરમાંથી બાળકીના અપહરણનો ચોંકાવનારો ખુલાસો થયો છે. સંતાન વિનાના દંપતીએ દસ હજારમાં બાળકીની માંગ પચાસ હજારથી વધુ કરવામાં આવી હતી.